ભરૂચ અને નર્મદા જિલ્લાના લોકોને સારી સુવિધા મળે અને શહેરી વિસ્તાર વધે તે માટે શહેરના વિકાસની ચર્ચા કરવા માટે આજે ભરૂચ ખાતે પાલિકાના ચીફ ઓફિસર પાલિકાના પ્રમુખો સહિત સંકલન સમિતિની બેઠક મળી હતી ભરૂચ નર્મદા જિલ્લાના નાગરિકોને વધુ સારી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા અને વિકાસના કામોમાં તેજી લાવવા માટે પાલિકાની સંકલન સમિતિની બેઠક આયોજન ભવન ખાતે યોજાઈ હતી સુરત ઝોન અધિકારી સંજય કુમાર વસાવા તથા કેતન વાણની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં જિલ્લા તેમજ નગરપાલિકાના અગ્રણીઓ અને અધિકારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા આ બેઠકમાં ખાસ કરીને ભરૂચ જિલ્લાના સાંસદ મનસુખ વસાવા ધારાસભ્ય રમેશ મિસ્ત્રી નર્મદા ભરૂચ જિલ્લાના નગરપાલિકા પ્રમુખો ચીફ ઓફિસરો સહિતના જવાબદાર અધિકારીઓ જોડાયા હતા બેઠક દરમિયાન નગરપાલિકાની હાલની સ્થિતિ નાગરિકોની સમસ્યા તથા આવનાર સમયમાં મળનારી ગ્રાન્ટના સૂચના

અને સર સરકારનો ખૂબ સુંદર અભિગમ સમગ્ર રાજ્યની નગરપાલિકા સ્વચ્છ નગરપાલિકા નાના મોટા તમામ પ્રકારના પ્રશ્નો સ્થળ પર ઉકેલાય જેમ રાજ્ય સરકારનો ખૂબ સુંદર અભિગમ છે ગ્રામીણ ક્ષેત્રે કે સરકાર લોકોને દ્વાર જઈ અને ઝોન પ્રમાણે જે ગામડાના પ્રશ્નો ઉકેલે છે સ્થળ પર બધા જ પ્રકારના અધિકારીઓ ઉપસ્થિત રહેશે ને ખૂબ મોટી એની સફળતા મળી છે એને ધ્યાનમાં રાખીને જ સમગ્ર ગુજરાતમાં ધોન પ્રમાણે પ્રાદેશિક કમિશનર આવે છે સમગ્ર ટીમ સાથે જે તે નગરપાલિકાના પ્રમુખશ્રીઓ ચીફ ઓફિસરશ્રીઓ ધારાસભ્યશ્રી સંસદશ્રી બધા જ પદાધિકારીઓની સાથે અધિકારીઓ વિશે છે એક એક નગરપાલિકાના જે જે પ્રકારના જે પ્રશ્નો જે છે સરકારને મળતી વિવિધ ગ્રાન્ટોનો કઈ રીતના ઉપયોગ થાય છે ક્યાંક ક્ષતિ હોય તો ક્યાંક ધ્યાન દોરવાનું હોય તો અમે ધારાસભ્ય પણ દોરીએ છીએ અને સ્થળ પર એક ઉકેલ આવી શકે છે એ રીતના સરકારનો ખૂબ સુંદર અભિગમ છે અને આ પ્રકારની મિટિંગ આવનારા દિવસોમાં મહિનામાં એક વખત દર શુક્રવારે છેલ્લા શુક્રવારે આ મળવાની છે એનાથી નગરપાલિકાના પ્રમુખશ્રી હોય કે અધિકારીઓને સુરત કે સરકારમાં જવું ના પડે રાજ્ય સરકારમાં એ લગભગ સ્થળ પર જિલ્લા કક્ષાએ જ ઘણા અગત્યના પ્રશ્નોનો ઉકેલ આવી જશે આજની મીટિંગ ખૂબ સુંદર રહી છે ધારાસભ્યશ્રી પણ ઉપસ્થિત રહ્યા નગરપાલિકાના બધા જ પ્રમુખશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા ચીફ ઓફિસરો પણ ઉપસ્થિત રહ્યા નગરને એક સ્વચ્છ રાખવું અને રોડ રસ્તા પણ ખૂબ સારા બને એના માટે બધા જ લોકોએ ઉપસ્થિત આગેવાનો ધારાસભ્ય સહિત બધા પ્રમુખશ્રીએ પણ રજૂઆત કરી ને સરકારની ગ્રાન્ટોનો કઈ કઈ રીતના ક્યાં ક્યાં ઉપયોગ કરવો અને ઝડપીમાં ઝડપી કામો થાય એ અંગેને બહુ સારામાં સારી વાત થઈ નવરાત્રિના દિવસોમાં વરસાદ રહ્યા પછી રોડ રસ્તા સારા હોય સ્વચ્છતા હોય અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સ્વચ્છતા પર ખૂબ ભાર મૂકે છે તો એને ધ્યાનમાં રાખી પણ ઘણી ઘણી એવી યોજનાઓ છે કે સ્વચ્છતા માટેની પણ અહીંયા ચિંતા કરવામાં આવી છે એવી ગ્રાન્ટોનો પણ ક્યાંય રીતના રાજ્ય સરકારને ભારત સરકારની ગ્રાન્ટોનો ઉપયોગ કરવો એ બધી જ રીતના વિસ્તૃત પૂર્વક ચર્ચા કરી છે અને ખરેખર આ પ્રકારના સરકારના અભિગમથી આવનારી ગુજરાતની બધી જ નગરપાલિકાઓનો જે નાના મોટા જે પ્રશ્નો છે એ બધા પ્રશ્નો સોલ્વ થવાના છે અને સારામાં સારી નગરપાલિકાઓ બનશે સ્વચ્છ નગર નગરપાલિકાઓ બનશે એવો અમને પૂર્ણ વિશ્વાસ છે મનસુખભાઈ પાલિકા વિસ્તારની અંદર ઘણી બધી સમસ્યાઓ છે જેને વર્ષોથી કોઈ નિકાલ કે ઉકેલો એનું મુખ્ય કારણ શું કેમ કે જનપ્રતિનિધિ એ વસ્તુ માટે રજૂઆત કરતા હોય છે પણ એનું નિરાકરણ નથી એનું કારણ શું હોય છે આ બધા જે પ્રશ્નો જે છે એ સ્થળ પર અહીંયા અધિકારીઓ હોય જનપ્રતિનિધિ પ્રતિનિધિ હોય એ બધાની વચ્ચે આ જે આવા જે પણ પ્રકારના પ્રશ્નો હોય એ બધા જ પ્રકારની પ્રશ્નોની ચર્ચા થઈ છે અને જરૂર જણાય

ચીફ ઓફિસરશ્રી અને એન્જિનિયરશ્રી તથા આરસીએમની આખી ટીમ સાથે યોજવામાં આવેલી આ સંકલન સમિતિનો મૂળભૂત હેતુ એ હતો કે સરકાર આપના દ્વારે સરકાર સુધી નાગરિકોએ કે નગરપાલિકાએ જવું ના પાડે એટલે તમામ અધિકારી પદાધિકારીઓ સાથે બેસીને જે કોઈ પ્રશ્ન હોય એ પ્રશ્નનો વ્યવહારો ઉકેલ આવે અને તાત્કાલિક લોકોને પાણી ગટર રસ્તા સફાઈ અને દીવાબત્તી જેવા જે પ્રાથમિક જરૂરિયાતના કામો છે એ તાત્કાલિક એના નિરાકરણ આવે અને સુવિધાઓ પ્રાપ્ત થાય એ માટે જે પ્રશ્નો અને રજૂઆતો હતી એ તમામનો આજે સુખરૂપ રૂપે અહીંયાથી રજૂઆતનો નિકાલ કરવામાં આવેલો છે ઉકેલ કરવામાં આવેલો છે અને આ સાથે સાથે આગામી દિવસોમાં નવરાત્રિ અને દિવાળીને અનુલક્ષીને તમામ નગરપાલિકા વિસ્તારમાં સત્તર તારીખથી એકત્રીસ ઓક્ટોબર સુધી સ્વચ્છતા સેવા અંતર્ગત તમામ જરૂરી સાફ સફાઈ અને ગટર પાણી દીવાબત્તી રસ્તાના જે પ્રશ્નો છે એનો તાત્કાલિક નિકાલ કરવામાં આવશે આપણે ઘણી વખત જોયું છે કે નગરપાલિકાની અંદર લાઈટ બિલ બાકી અંદર હોય એના માટે સરકાર પણ વિચારતી નથી સ્પેશિયલ ફંડ કરીને લાઈટો બંધ ના થાય રાજ્ય સરકાર દ્વારા જે નગરપાલિકાઓના પાણી પાણી અને સ્ટ્રીટ લાઇટના બિલો માટે ખાસ વિશેષ આયોજન કરવામાં આવેલું છે તમામ નગરપાલિકાઓમાં સોલર સિસ્ટમ દ્વારા આ બિલો ઝીરો થાય એવો પ્રયત્ન કરવામાં આવેલો છે આપણા ઝોનમાં આમોદ અને જંબુસર નગરપાલિકા છે એ હાલમાં જીરો વીજ બિલ ધરાવતી નગરપાલિકાઓ તરીકે છે અને આગામી સમયમાં ટૂંક સમયમાં ભરૂચ અને અંકલેશ્વર પણ આ દિશામાં હાલમાં કામ ચાલુ છે ટૂંક સમયમાં એ લોકોને કામ પૂરું થશે એટલે લાઇટ બિલનો વીજ બિલનો પ્રશ્ન પણ નહીં થાય સૌર ઉર્જાના મદદથી આપણે એનો સોલ્વ કરી રહ્યા છીએ તમે અમે ખ્યાલ વાત કરી કે સ્વચ્છતા અભિયાન પર ભાર દેવામાં છે પણ નગરપાલિકામાં જોવા જાવ તો કર્મચારી પ્રમાણ હોતા નથી જેના કારણે સ્વચ્છતાનું કામ અટકે છે એના માટે શું આયોજન થશે નગરપાલિકામાં સ્વચ્છતા ઝુંબેશ વ્યવસ્થિત ચાલે એના માટે મિકેનિકલ સ્વીપિંગ અને સાથે આઉટસોર્સિંગની મદદથી એજન્સી રાખી અને કામગીરી કરવા ઉપર વિશેષ ભાર મૂકવામાં આવે છે વિશેષમાં નગરજનોનો સહયોગ પણ સ્વચ્છતા માટે જરૂરી છે કે નગરપાલિકા દ્વારા જે સેવા આપવામાં આવે ડોર ટુ ડોરની કે અન્ય જે કોઈ સેવા એમાં પૂરતો સહયોગ આપે કચરાનો યોગ્ય જગ્યાએ નિકાલ કરે તો આપણું ઘર આંગણું શહેર સ્વચ્છ બની શકે અને માન્ય વડાપ્રધાનશ્રીનો જે મૂળભૂત સંકલ્પ છે સ્વચ્છ શહેરનો એ પણ આપણે સાકાર કરી શકીએ ભરૂચનો મૂળ પ્રશ્ન છે ડમ્પિંગ સાઇટ જે સાઈટ ડમ્પિંગ સાઈટ પર વિરોધ થાય છે તેના માટે કાયમી ઉકેલ માટે શું કરશે કાયમી ઉકેલ માટે માન્ય કલેક્ટર સાહેબ પાસે જગ્યા અંગેની માગણી કરવામાં આવેલી છે અને જગ્યા અંગેની માગણી છે એ ટૂંક સમયમાં સ્વીકારા એ આ પ્રશ્ન પણ લાંબા ગાળા નથી પડતર હતો પરંતુ હવે એનો ઉકેલ આવી ગયેલ છે માગણી તમારા છે આના માટે તેની કામગીરી કેટલા વર્ષોથી અતિ થતી નથી આવી આ હવે પછીની જે જગ્યા છે એ મોટી માગવામાં આવેલી છે આગામી વિકાસને અનુલક્ષીને અને પ્રોસેસિંગ પ્લાન્ટથી માંડી તમામ કામગીરી આ નવી જે જગ્યા છે એ જગ્યાએ કરવામાં આવનાર છે